શ્રી તારાચંદભાઇ છેડાની 74મી જન્મજયંતિ નિમિત્તે નિઃશુલ્ક આયુર્વેદિક નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય સેવા યજ્ઞમાં લોકોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી આરોગ્ય નિદાન અને માર્ગદર્શન મેળવ્યું હતું. કેમ્પમાં જાણીતા આયુર્વેદાચાર્ય ડોક્ટર પ્રતીક કૃષ્ણકાંત વૈદ્યએ દર્દીઓનું નિદાન કરીને વિવિધ આયુર્વેદિક સારવાર આપી હતી. લોહી દબાણ, ડાયાબિટીસ, સાંધા દુખાવા, તણાવ અને પાચન સંબંધી તકલીફો સહિતની અનેક તકલીફો માટે લોકોની વિગતે તપાસ કરવામાં આવી હતી. કેમ્પમાં મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો અને જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક ઔષધિઓ વિતરણ પણ કરવામાં આવી હતી.
હું વૈદ્ય પ્રતિક પંડ્યા, કવિઓ જૈન મહાજનની અંતર્ગત આજે આયુર્વેદિક નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સવારથી ઘણા બધા રુગ્ણોએ લાભ લીધો. દર વર્ષે 14 જુલાઈ એટલે કે 14/7ના અમારા સંસ્થાના જે માનનીય શ્રી તારાચંદભાઈ છેડા એમની જન્મ જયંતિ નિમિત્તે અમે આ કેમ્પનું આયોજન કરીએ છીએ અને દર વર્ષે આનામાં અતિરેક રુગ્ણોનો વધારો થતો જાય છે. અત્યારે પ્રાતઃથી અત્યારે 14-15 જેટલા દર્દીઓએ લાભ લઈ લીધો છે અને હજી અન્ય પણ પેશન્ટો હજી છે, એ પ્રક્રિયા ચાલુ છે. આજે 1 વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેશે.